Gujarat સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે આ મિલેટ મહોત્સવ યોજાયો છે. સાથે સાથે ફાર્મર માર્કેટ 2025નું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ દરમિયાન Gujarat સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે તેઓએ હાજરી આપી કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાવ્યું હતું. સાથે સાથે Gujarat વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ પણ વિશેષ હાજર રહ્યા હતા. તેમના સહિત મોટી સંખ્યામાં ખેડૂતોએ આ મિલેટ મહોત્સવમાં હાજરી આપી હતી. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે Gujarat સરકારના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા બાબતોના મંત્રી ભીખુસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આવેલા મંત્રીનું સ્વાગત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા કરવામાં આવ્યું. મંચના કાર્યક્રમની શરૂઆતમાં ખેતીવાડી અધિકારીએ શાબ્દિક સ્વાગત કર્યું, જે બાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને પરંપરા અનુસાર મિલેટ બકેટ આપીને સ્વાગત કરાયું. આ તબક્કે મંત્રી ભીખુસિંહ પરમારે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું, જે બાદ હાજર મહાનુભાવો અને ખેડૂતો રાજ્યકક્ષાના આ કાર્યક્રમમાં ડિજિટલ માધ્યમથી જોડાયા. કાર્યક્રમની પૂર્ણાહુતિ આભાર વિધિ સાથે થયા બાદ મંત્રી અને મહાનુભાવોએ પ્રદર્શનીનું ઉદ્ઘાટન કર્યું અને પ્રદર્શનની નિહાળી પણ. આ સાથે મિલેટથી બનાવેલી વસ્તુઓનો સ્વાદ પણ તેમણે માણ્યો હતો.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ હર હંમેશ લોકોને સ્વાસ્થ્ય માટે જાગૃત થવા હંમેશા પ્રેરણા આપી રહ્યા છે. મોદી સાહેબ એવા વિઝનરી લીડર છે કે હંમેશા સમય કરતા આગળનું અને જનતા જનાર્દનની સુખાકારીનું જ વિચાર કરે છે. તેમણે લોકોનું આરોગ્ય, સ્વાસ્થ્ય સારું રહે, નાની ઉંમરે થતા ગંભીર રોગોમાંથી બચી શકાય તેવો રાહ દેશ અને દુનિયાને બેક ટુ બેઝિકના મંત્રથી બતાવ્યો છે. સ્વાસ્થ્યપ્રદ જીવન માટે સ્વાસ્થ્યપ્રદ આહાર ખૂબ જ જરૂરી છે. વડાપ્રધાનશ્રીએ સ્વાસ્થ્યપ્રદ આહાર આપણી થાળીમાં પહોંચે તે માટે બે અભિયાન શરૂ કરાવ્યા છે. એક મિલેટ્સ એટલે કે શ્રી અન્નનો લોકો આહારમાં ઉપયોગ કરે અને બીજું ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે, જેથી રાસાયણ વગરનો ઝેર મુક્ત તથા સ્વાસ્થ્યપ્રદ ખોરાક લોકોને મળતો થાય.
નમસ્તે. ભારત માતા કી વંદે. આજ રોજ રાજ્ય સરકારના સહયોગથી આયોજિત મિલેટ મહોત્સવ 2025માં અત્રે ઉપસ્થિત આ વિસ્તારના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણજી, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન ગાયત્રીબા, ઉપસ્થિત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, મંચ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો, ઉપસ્થિત સૌ વડીલો, માતા બહેનો, ખાસ કરીને આ કાર્યક્રમ જેમના માટે યોજાયો છે એવા ઉપસ્થિત સૌ ખેડૂત મિત્રો, ઉપસ્થિત પત્રકાર મિત્રો, અધિકારીશ્રીઓ, આપ સૌનું આ તબક્કે હાર્દિક સ્વાગત કરું છું. હરિયાળી ક્રાંતિના પગલે દેશમાં ઘઉં અને ચોખાનું ઉત્પાદન વધતા ઘઉં અને ચોખાનો વપરાશ પણ સમય સાથે વધતો ગયો, જેના પરિણામે પૌષ્ટિક અને ગુણવત્તાસભર મિલેટ્સનો ઉપયોગ ધીમે ધીમે ઓછો થતો થતો તેનો વિસ્તાર અને ઉત્પાદન પણ ઓછું થતું ગયું, જેની માનવ સ્વાસ્થ્ય પર અસરો દેખાવાની શરૂઆત થઈ. ક્લાઇમેટ ચેન્જ તેમજ માનવ સ્વાસ્થ્ય અને આજનો સમય મિલેટ શ્રી અન્નનો ઉપયોગ વધે અને ખેતીમાં રસાયણ મુક્ત અને ઓછી ખર્ચાળ પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ સમયની તાતી જરૂરિયાત છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ભારત સરકારે 2023ને મિલેટ આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઘોષિત કરવા માટે સંયુક્ત રાષ્ટ્ર સમક્ષ દરખાસ્ત મૂકી હતી, જેને 72 દેશોએ સમર્થન આપ્યું હતું. યુનાઇટેડ નેશન્સ દ્વારા વર્ષ 2023ને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું, જેનો મુખ્ય હેતુ લોકોમાં મિલેટ્સના લાભાલાભ અને તેની અગત્યતા અંગે જાગૃતિ લાવવાનો હતો. ભારત સરકારે મિલેટ આંતરરાષ્ટ્રીય વર્ષ 2023ને જન ચળવળનું રૂપ આપી ભારતીય મિલેટ્સની વાનગીઓ અને મૂલ્યવર્ધિત ઉત્પાદનોને વૈશ્વિક સ્તરે લોકપ્રિય બનાવેલ છે. આપણા સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિઓ માટે હંમેશા શ્રી શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. મિલેટ્સની પૌષ્ટિકતા અને માનવ સ્વાસ્થ્ય માટેની અગત્યતા ધ્યાને રાખી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આંતરરાષ્ટ્રીય વર્ષ દરમિયાન મિલેટ્સને શ્રી અન્ન તરીકે નામાભિમાન કરવામાં આવ્યું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે સપનો જુએ છે એ સપનોને તેઓ સાકાર કરે છે. દાખલા તરીકે વાત કરીએ તો જ્યારે જ્યોતિગ્રામ વીજળીની વાત આવી ત્યારે એક સવાલ પેદા થતો હતો કે આપણા મોટા રાજ્યની અંદર આટલા બધા થોભલા, આટલા બધા વાયરો કેવી રીતે આવશે અને ક્યાંથી લાવશું? છતાંય એમનું જે વિઝન હતું તો એ જ્યોતિગ્રામ લાયા અને છેવાડાના આ રાજ્યના છેવાડાના ઘર સુધી એમને વીજળી પહોંચાડી. એવી રીતે જનધન ખાતા પણ જે બેંકમાં લોકો જતા હતા છતાં ખાતો નહોતા ખોલતા, અધિકારીઓ ઘરે જઈને ઝીરો બેલેન્સથી ખાતો ખોલાયો. એવી જ રીતે જીએસટી, તો જીએસટી જ્યારે લાવ્યા ત્યારે કેટલી બધો હોબાળો થયો વિરોધ પક્ષથી કે ભાઈ આ બધું અર્થતંત્ર ભાગી પડશે. પણ આપણા રાજ્યની જ વાત કરીએ તો ગયા વર્ષનું જે બજેટ 3,32,000 કરોડનું થયું અને આ વર્ષે કદાચ 3.5 લાખ કરોડનું બજેટ થઈ શકે એવી સ્થિતિ છે. એટલે વિક્રમી આવક જેને કહી શકાય એવું. એમ મોદી સાહેબે જે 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 એમને સપનું આવ્યું અથવા તો એમનો જે વિચાર આવ્યો, એમણે જે અમલમાં મૂક્યો, એવી રીતે આ જે મિલેટની વાત છે એ મિલેટ 2023ની અંદર મિલેટ વર્ષ તરીકે એમણે ઉજવવાનું નક્કી કર્યું અને 2023ની અંદર એમણે સમગ્ર દુનિયાની અંદર એક મેસેજ કર્યો કે ભાઈ આ મિલેટમાં તમે જોડાઓ અને આનો અનુભવ તમે કરો. તો 72 જેટલા દેશો આ મિલેટની અંદર, વિશ્વના 72 જેટલા દેશો આમાં જોડાયા. દાખલા તરીકે આજે જ્યારે આ 25મી 2025ની અંદર 2 દિવસ આ મિલેટ વર્ષ ઉજવવાનું નક્કી થયું છે, ત્યારે આજે આ Vadodara ખાતે આ કાર્યક્રમ ઉજવાયો. આ કાર્યક્રમની અંદર અમારા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણજી તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ડીડીઓ શ્રી, પ્રાંત અધિકારી શ્રી, નિયામક શ્રી અને ખાસ કરીને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતો રહ્યા અને મિલેટ વિશેની જે વાત મેં પણ કરી અને અમારા રાજ્યના મુખ્યમંત્રીએ પણ ઓનલાઈન એમને બધાએ એમને સાંભળ્યા. એટલે મિલેટ વર્ષ એટલા માટે મોદી સાહેબના વિચાર આવ્યો છે અને મને એમ લાગે છે કે આ એટલું બધું સફળ થશે મિશન કે દાખલા તરીકે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓના કારણે આજે કિડની ફેલ થાય છે, આજે હૃદયરોગનો રોગો વધી ગયા છે, ટીબી એમ એવા ભયંકર રોગો જે રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓના કારણે થઈ રહ્યા છે. હવે એમાંથી જો છુટકારો મેળવવો હોય તો આપણે આ મિલેટ ને આપણે અપનાવવું જ પડશે અને આપણે જે જાડા ધાન્ય જે કહેવાય છે, દેશી ધાન્ય જે કહેવાય છે એને અપનાવીશું તો મને એમ લાગે છે કે એમાં આપણને ખૂબ સુખાકારી મળશે. એમાં જે વિજય મેળવી રહ્યા છે એમને ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબને ખૂબ ખૂબ આપણે અભિનંદન પાઠવીએ છીએ.
16મી તારીખે નગરપાલિકાઓની ચૂંટણી થવાની છે, કઈ રીતે જુઓ છો?
નગરપાલિકાની જે ચૂંટણી થઈ રહી છે એમાં સંપૂર્ણ 100% મને તો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે.